નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝઘડિયા તાલુકાના રૂમાલપુરા, ફીચવાડા, અષાઢ, ટુંઢા, જાંબુઈ, સુથારપુરા, કાકલપુર અને ભાલોદ જેવા ગામોમાં ખેડૂતોને કેળા અને શેરડીના પાકનું ભારે નુકસાન. કલેક્ટરશ્રી, ધારાસભ્યશ્રી અને સાંસદ સભ્યશ્રીને વિનંતી કે અહીં સ્પેશિયલ પેકેજ જાહેર કરી યોગ્ય વળતર મળે તેવી શરૂઆત. Reporter Abdul Rauf Khatri, news seven India, Umalla.
નમસ્કાર, જય હિન્દ, જય ગરવી ગુજરાત. હું ધનરાજ વસાવા આજે મારા ગામ રૂમાલપુરા ખાતે આજે બે દિવસ પહેલાં જે વરસાદની સાથે વાવાઝોડું આવ્યું હતું, એના કારણે ખૂબ જ નુકસાન થયું છે. તેની દેખરેખ માટે, તેની વિઝિટ કરવા માટે હું આજે અહીં મારા ગામ ખાતે આવ્યો હતો. આજે આ વિડીયોના માધ્યમથી મારે બતાવવું છે કે આજે આ મારા રૂમાલપુરા ગામ ખાતે જ આ તમે જોઈ શકો છો કે કેટલું બધું નુકસાન થયું છે. અહીં લોકોના ઊભે ઊભા પાક પડી ગયા છે. કોઈની સાત હજાર ટિશ્યુ કર્યા હોય તો એમાંથી પાંત્રીસો જેટલા ટિશ્યુ પડી ગયા છે. કોઈના આખા ખેતરમાંથી ખાલી બસો જેટલા આપણે ઝાડ ત્યાં આપણે કેળાના બચેલા છે. એવી રીતના આજે તમે જો ભાલોદથી લઈ અને અહીં ઇન્દોર પાણેથા, અહીં આપણે સુથારપુરા, ફીચવાડા, ઢુંડા, સુથારપુરા, બીજા ઇન્દોર પાણેથાની આજુબાજુ આવેલા ઘણા બધા ગામોમાં અહીં આ કેળનું અને શેરડીના ઊભે ઊભા પાક આજે પડી ગયા છે. તો અહીં સરકારને વિનંતી, અહીંના જે શાસકો છે, ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રીને આ વિડીયોના માધ્યમથી હું એમને વિનંતી કરીશ કે તેઓ જાતે પણ આ બધા ગામોમાં મુલાકાત લે અને કેટલું વળતર થયું છે અને આ જે વળતરની કિંમત, જે નુકસાન થયું છે તેને આવરી લે એવી રીતનું વળતર મળે તેવી હું એમને વિનંતી કરું છું. કારણ કે હમણાં જે ધારાધોરણ પ્રમાણે જે વળતર નક્કી કરેલું છે તે વળતર આટલા બધા નુકસાનની કંઈ ભરપાઈ કરે તેવું લાગતું નથી. એટલે સ્પેશિયલ પેકેજ એક જાહેર કરી અને એના માટે અલગથી આ બધા તમામ જે આ દુમાલા વાઘપુરા જિલ્લા પંચાયતમાં આવતા ગામો જે છે, ખાસ કરીને તેમાં ખૂબ મોટા પાયે કેળ શેરડીનું નુકસાન થયું છે. તેના નુકસાનની ભરપાઈ માટે સરકાર કંઈ અલગથી આપણે જોગવાઈ કરે. કલેક્ટરશ્રીને પણ હું વિનંતી કરીશ કે આ બધા વિસ્તારોને જે થયેલું નુકસાન છે તેની માહિતી લે અને યોગ્ય વળતર આ ખેડૂતોને અહીંના પૂરું પાડે તેવી મારી વિનંતી છે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.